લીંબાસી પોલીસ ઉપર હુમલાનો મામલો, મુખ્ય આરોપી મફો ભરવાડ સહિત ચાર આરોપી પોલીસ પકડમાં. પીએસઆઈ પર કાર ચડાવનાર મફો ભરવાડ પોલીસ પકડમાં. ભનુ ગંથુભાઈ ભરવાડ, વિરમ વિક્રમભાઈ ભરવાડ અને ભરત વિક્રમભાઈ ભરવાડની પણ અટકાયત. નામજોગ ફરિયાદી છ પૈકી અત્યાર સુધી પાંચની અટકાયત. કાર્તિક ભરવાડ હજુ પણ છે ફરાર. અન્ય દસ અનામી આરોપીઓને પણ પકડવાના બાકી. માતર સીપીઆઈ કચેરીમાં ચાલી રહી છે તમામ આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી.
જી સર, સાહેબ, આ મફત ભરવાડ પકડાયો છે, શું થયું?
લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો દાખલ થયેલો, જેની અંદર પોલીસ ઉપર પોતાની કાર ચડાવવાની પ્રયત્ન કરેલો, જેની અંદર પોલીસ પોતાની કાયદેસરની ફરજ બજાવતી હતી, ટ્રાફિક ડાયવર્ઝનનું કામગીરી કરી રહી હતી. એ દરમિયાન જે વાલોતરી ગામનો મફત ભરવાડ છે એણે ગાડી પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો. એ મુજબ આઈપીસી ત્રણસો સાત અને અન્ય કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આરોપીઓ ભાગી ગયેલા, જેમાંથી એક આરોપી જે ગોવિંદ મારવાડી છે એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી. અમારી અલગ અલગ ચાર પાંચ ટીમો એક્ટિવ હતી, જેની અંદર L C B, S O G, parole furlough squad અને ડિવિઝન લેવલની લોકલ પોલીસ, એ રીતના અલગ અલગ ટીમો કાર્યરત હતી. અને બાકીના જે પાંચ આરોપીઓ છે એ પૈકીના ચાર આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી રહી આવી છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.